જામનગરમાં કિસાન ચોક નજીક ઢોલિયા પીર પાસે ચૂનાના ભઠ્ઠા તરીકે ઓળખાતા વિસ્તારના રહેવાસીઓએ નર્મદાબેન ઉર્ફે શિફાબાનુ અહેમદ રઝા, અહેમદ રઝા મહેમૂદ હુસેન નાઈ તથા અન્ય વ્યક્તિઓ વિરુદ્ધ એસપીને રજૂઆત કરી છે. શિફાબાનુ અને તેમનો પરિવાર રાત્રે અગાસીમાંથી પથ્થરમારો કરતા હોવાના તથા અજાણ્યા માથાભારે લાગતા શખ્સોને બોલાવી વિસ્તારમાં ભય ફેલાવવાનો અને એટ્રોસિટીની ખોટી ફરિયાદો કરવાનો આરોપ વિસ્તારના રહેવાસીઓએ લગાવ્યો છે. તેમજ આ પરિવારનું કોઈ ગેંગ સાથે કનેક્શન હોવાની આશંકા પણ વ્યક્ત કરવામાં આવી છે. લતાવાસીઓએ સંરક્ષણ માટે સીસીટીવી કેમેરાઓ પણ લગાડ્યા છે. યોગ્ય કાર્યવાહી નહીં થાય તો આંદોલન કરવાની ચીમકી સ્થાનિકો દ્વારા આપવામાં આવી છે. જામનગરમાં બેડીમાં વકીલ હારૂન પાલેજાની હત્યાના પ્રકરણમાં સાયચા ગેંગની સંડોવણી ખુલ્યા પછી કુલ 15 આરોપી વિરુદ્ધ ગુનો નોંધાયો હતો, જેમાં બે કાયદાથી સંઘર્ષિત કિશોર હતા. તમામ આરોપીઓ પકડાઈ ગયા છે. બે કિશોર આરોપીને બાળ સુધાર ગૃહમાં મોકલાયા છે. તેમજ અદાલતના હુકમ અનુસાર બાકી રહેલા 13 પૈકીના 11 આરોપીને રાજકોટ, અમદાવાદ, અમરેલી, સુરત, વડોદરા તથા કચ્છની જેલમાં મોકલવામાં આવ્યા છે, જ્યારે બે આરોપી જામનગર જેલમાં છે. જામનગરમાં ખંભાળિયા ગેટ નજીક આવેલ ખીજડા મંદિર પાસે એક જર્જરિત દિવાલ અકસ્માતજનક સ્થિતિમાં હોય ચોમાસા પૂર્વે એસ્ટેટ શાખા દ્વારા ડિમોલિશન કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જામનગરમાં મહાનગરપાલિકા સંકુલમાં આવેલ ગાર્ડનમાં આજે એક વાનર લોકોના આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો. કપિરાજના નખરાઓ નિહાળી લોકોએ આનંદ માણ્યો હતો.
ના જોર આવીએ જોઈને આમ બાજુ એનો ફોટો લઈને હાલ, આ બાજુ જો એટલે ફોટો લઈ લે.
ઘણો વાદળ ખાય છે.
કોઈ કોઈ
પણ તો કેળા ખાતો નથી ભલિયા ભાઈ.
ના, ભૂખ લાગે એટલે ખાઈ લે. ભૂખ રાખવા આવે, ભૂખ લાગે.
હા, હોઈ ગયો, આરામ કરે છે.
આ વાંદરો હે? જોજે, કાંઈ કરે નહીં ને? ભાઈને કે કાંઈ કરશે નહીં ને?
કેવા નાટક કરે છે?
હમણાં કેમ થી મજા તમારા?
મારી એક હતું.